તો મિત્રો, આ દેશી ચૂલા ઉપર તુવેરની સબ્જી જે બની રહી છે અને તમે આવો અને તમે સ્વાદ માણો. દૂર દૂરથી માણસ આવે છે સ્વાદ માણવા માટે, એમને પણ મજા આવે છે. તમે ના આવ્યા હોય તો ચોક્કસથી આવજો.
નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આજના નવા વીડિયો સાથે. મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાની કડકડતી અને જામતી ઠંડીના અંદર ગરમ ખોરાકની આપને ખૂબ જ જરૂરત હશે, તો અમે આજનો વીડિયો એના ઉપર બનાવી રહ્યા છીએ, તો બને રહેશો અંત સુધી આ વિડીયોના અંદર. મિત્રો, માત્ર ને માત્ર 150 રૂપિયાના અંદર unlimited બાજરીનો રોટલો, છાશ, tothaનું શાક અને ચટણી, ચટાકેદાર ચટણીના સાથે એકદમ લિજ્જતદાર સ્વાદના સાથે એકદમ ટેસ્ટફુલ. સરનામું ખાસ યાદ રાખજો, પ્રમુખ આર્કેડ, પુલેન સર્કલ પાસે, ખેડા બગોદરા હાઈવે, Dholka. તો મિત્રો, આ છે 150 રૂપિયાના અંદર unlimited tothaની સબ્જી. સૌપ્રથમ તુવેરની એકદમ લસણ નાખીને એકદમ જાયકેદાર. ત્યાર પછી આવશે બાજરીનો રોટલો, તે પણ આપ જેટલા ચાહો, આપની કેપેસિટી જેટલી હોય એટલું ખાઈ શકો છો. ત્યારબાદ આવશે રાઈસ. રાઈસ પણ જેવા તેવા નહીં, રાઈસની ક્વોલિટી પણ શાનદાર. અને ત્યારબાદ આવશે લસણની ચટણી, જે તમે બાજરીના રોટલાના અંદર નાખી, તુવેરના tothaના અંદર નાખી અને ખાઈ શકો છો. અને હા, સાથે સાથે ઠંડી છાશ, મસાલેદાર જાયકેદાર છાશ. આ છે આપણો 150 રૂપિયાનો unlimited કોટા. મિત્રો, અગર તમે 150 રૂપિયાવાળી unlimited થાળીના અંદર જવા નથી માંગતા કે એ ખાવા નથી માંગતા, તો આપને અહીંયા ઓપ્શન તરીકે બીજું એક ઓપ્શન છે કે લસણની સબ્જી, જે કાઠિયાવાડી જાયકાના અંદર, કાઠિયાવાડી ટેસ્ટના અંદર અહીંયા ઉપલબ્ધ છે. લસણની સબ્જી એ પણ એકદમ ટેસ્ટફુલ છે, બાજરીના રોટલા સાથે આપને માણવા મળશે. સાથે અગર આપ લસણની ચટણી માંગશો તો એ પણ ઉપલબ્ધ છે. અને દિવસના સવારે અગર આપ ઈચ્છો તો આપને ગુજરાતી નાસ્તો, ચા પાણી, ભજીયા, ગોટા, ખમણ ખાવા હોય તો દિવસના એ અહીંયા ઉપલબ્ધ થઈ જશે. મિત્રો, સ્વચ્છ અને સફાઈદાર એકદમ કમ્પ્લીટ રૂમ, ફેમિલી સાથે આવી શકો એવો રૂમ આપ જોઈ શકો છો.
આ દેશી ચૂલા ઉપર તુવેરની સબ્જી જે બની રહી છે અને તમે આવો અને તમે સ્વાદ માણો. દૂર દૂરથી માણસ આવે છે સ્વાદ માણવા માટે, એમને પણ મજા આવે છે. તમે ના આવ્યા હોય તો ચોક્કસથી આવજો અને દરેક માણસને મજા આવે છે. જમીન જાય તે ઓકે, મજા આવી એવું શબ્દ વાપરીને જાય છે.
મિત્રો, સરનામું ખાસ યાદ રાખજો, દ્વારકેશ totha house. અહીંયા આપને આપના ઘર માટે પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે, યા શુભ પ્રસંગે ઓર્ડર પણ અહીંયા લેવામાં આવશે. અને આજનો આ એપિસોડ, આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો તેનો અભિપ્રાય પણ કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવશો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.